આ તારો ગમરો હાથી હતો, હવામણ ગોજો, હવામણ ચડસબીન ગોણિયું જોર બની ગયેલું, અંબાણીના રગમાં આવી ગયેલું અને તારું જ ખેંચ ખેંચ કરતો હતો કે. એટલે આ ભોય રબારીને છાના વર મારા ઢારી આવ્યું કે. એટલે આમાં ભલા ભલા રાજા છે, અમારા તો ધન મિલકતનો પાર નહીં, કોટ ખજાનાનો પાર નહીં, અને ચોય ભોય રબારીને છાના આ વરમાળા ઢારી આવ્યું, તારો ઈચ્છાવર જમાઈ ચમનો કહેવાય કે. એટલે આમાં ભલા ભલા રાજા કદી સાચું નહીં માનીએ. તમારે કેવી રીતે સાચું માનશો મને કઈ બતાવો કે એકવાર. મનમાં વિચાર કરે, હો રાજા મુજાર મોબર મારા રાજા, રાજાનો મેણ કોઠા ભર્યો રાજા, લાઈ જરવારો રાજા, તો આગળ કેવા લાગ્યો મુજારના રાજાને કુંવરી પૈણવા માટે આવી કુંવરી તો મને કઈ મળવાની નહીં, મારી જિંદગી જતી રહેવાની, તોય કે આવી કુંવરી મને મળવાની નહીં કે. એટલે આ કુંવરી હું પૈણું એવું જ ગમે તેમ કંઈક કરવું પડશે કે. રાજા મુજાર હોંભર, મારા કોઠા ભર્યા રાજાનો વ્યાણ હોંભરવો હોય તો હોંભર, આ છેલ્લી ઘડી આવી રીતે તારો ઈચ્છાભર જમાઈ ના કહેવાય. પણ રા કબાટને રાજા મુજારને જૂનું યુદ્ધ થયું તારે રા કબાટનો એનો રેમન છે, હાથ લંકા છોતેર લંકા ભોયરાની મય ઘાલી દીધેલો છે. એ રેમન આ રાનો લવગન જો કાલ આવે, આ ભોય રેબારીનું છું જે ગમે તે હોય કે કાલ આવે
કેમનું કરશું? બધું રોટલી નહીં મોડું.
તો તારો ઈચ્છા પર જમાઈ મોનાય કે તેવના ના મોનાય કે. તો અંગર રાના લવગન ઊભો રાખવા લાગ્યો અને તોંગર રાજા લવગન રાના લવગન ને કહેવા મળ્યો, એ રાના લવગણ આ કર કરતો રેવાન તારા કાઢવાનો છે કે. તોંગર સરીદાર બોલાયા, સોપદાર બોલાયા, બેના બોલાયા, તા બેના ચાર આયા, ચાર ને બોલાયા, તા આઠ આવી ગયા અને આઈને ઊભો થાય. ઊભા થાય મુજાતના રાજા શું કોમ પડ્યું, શું અપરાધ અમારો થઈ ગયો ત્યાં અમને બોલાયા કે. અહીં ડોકાબારી જણો કે આ છોતેર લંકા ભોયરાની મય ડોકાબારી ચણો કે. એ ડોકાબારી ચણવાની અને એ ડોકાબારીની મય જાય આ રાનો લવગણ અને આ રેવતને કાઢીને લઈને આ ડોકાબારી નીકળી જાય બહાર. તો રાજા મુજાનો ઈચ્છા પર જમાઈ ખરો કે. ડોકાબારી ચડાવવા મળી રાનો લવગણ ઢડક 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 રડવા લાગ્યો. તો ગઈ મા મારી કન્યાની હિયામક દેવી, મારું હુકમનો પગલો, મારી નાત નાતનો આંગાર ઘડીનો આધાર, મારા નાના લવગણની પૂજ દેવી, મારી સુરત માતાની તો પૂજ દેવી.
બાર બાર વર્ષની કોરી કાગળ બીજોની તું પૂંજ દેવી છું માં. આ રાજા મુજાનું ફોજના ફોટું મારી પરીક્ષા લઈ રહેલું છે માં. અરે રે માં, મારી વારે નહીં આવું તો લાજારોની લાજ છે, તારી જૂની ગન્નાનું નોમ જશે, તારા રાના લવગનનું નોમ જશે. તોંગર રાનો લવગન કેવા લાજો, જૂની ગન્નાના ગઢ પર મારા રાના લવગનનો ટંકો ના સાંભળતા હોય તો ચંદણી ચોકમાં સાંભળજો, અને તો ના સાંભળતા હોય તો શક્કર બાજા મારા રાના લવગનનો ટંકો સાંભળજો, અને તો ના સાંભળતા હોય તો હોલમાં પ્રહારમાં મારા રાના લવગનનો ટંકો સાંભળજો, અને તો ના સાંભળતા હોય તો હોનાની પીડે મારા રાના લવગનનો ટંકો જરૂર સાંભળજો, અને તો ના સાંભળતા હોય તો હાયલા માટલા ગળે મારા રાના લવગનનો ટંકો તો ચોક્કસ તમે સાંભળજો કે આ રાજા મુજાનું ફોજના ફોટું ના રાજા મુજાને અટારો થઈ ગયો કે મારી પરીક્ષા લે કે માં આવજે માં, મારી ગન્નાની હેમ કે દેવી મારા રાના લવગનના જમણા બાજુ આવજે. તોંગર રડતો જાય ને મનના વિચાર કરે, રાજા મનના વિચાર કરે કે આયો ભૈરાની મય જશે, પેલો કર કરતો રેવન દેવો છે કે જતો નથી ભેતમ બચકો ભરા તો આયો જશે તો ઓના કાચો ને કાચો આવો ને આવો ખાઈ જાય એવું મને લાગે છે કે એટલે મને ખાઈ જાય ને એટલે ગમે તેમ કરી ગપ્પોય મારીને છેવટે રેવન દોયડે બોધીને આપણે કાઢી લેશું ને રાજાની કુંવરી આપણે પરણવાની કે. તો આગળ રડતો જાય ભૈરાની મય ઉતરવા લાગ્યો. જૂની ગન્નાના ગઢ મેં મારી દેવીને ટંકો નહીં વાજ્યો, સોનાની પીડા મારી હાથેના ટંકો વાજ્યો. અને તોગર બોલ તોલ રોંગર નેપાલ ગેલના ગાત્રામાં તોતર આબર અમરેલી ખોડિયાર મારી રાજવંશી દેવી મનના વિચાર કરે કે મોનું ના મોનું પણ જોણું ના જોણું, મારું રાનું દૂધ છે, મારા રાના લગનનો ટંકો આવ્યો હોય એવું મને લાગે છે, મને ખોડિયાર ન લાગે છે. નહીં જવું તો મારા રાના લગનને બહુ ખોટું લાગશે, અને નહીં જવું તો એની દેવીનું ખોટું નામ બદનામ થઈ જશે. પણ મારા રાને લગનની વારસે મારે જવું પડશે. તો આગળ નારમતી તાર બોધી અને તોગર આબાલાજી મારી રાજવંશી દેવી. અને તોગર રાના લગનની જોડે આવીને તોગર ઉભો રે બાલાજી. છોય માતાજીઓ તમે ઉભો રહ્યો, હું દેવી ખોડિયાર એકલી રાના લગન જોડે જઈ આવું અને શા માટે રદન કરાય મને જોયા દો, મને શું લેવા ટપકો માર્યો મને જોયા દો. હાથ કરે તો મારું રાનું દૂધ છે એટલા માટે. સો માતાજીઓના બહાર ઉભી રાખી મા મરેલી ખોડિયાર તોગર રાના લવગનની વારા છે તોગર આવીને રાના લવગનને બાલાશો કરવા મોડી. એ રાના લવગન તું કમ રદન કરી રહેલો? ઓ માં, આ મુજાતના રાજાનું ફોજના ફોટું છે, મારી પરીક્ષા લે.
બે પરીક્ષા લીધી એમાં તો હું પાસ થઈ ગયો માં, પણ માં આ એવી પરીક્ષા છે કે આ છેલ્લી ઘડીની મારી પરીક્ષા છે એવું મને લાગે છે માં. આ કર કરતો રેમન છે દેવી કાઢવાની વાત મને કરેલી છે અને કાઢવા જઈશ તો આ કર કરતો રેમન મને મારશે તો તારી પીઢીએ પરાતે લાગશે, તારી જૂની ગન્નાનું નામ છે. અરે રે માં, મારી વારે તો ભલે આવી, પણ માં કર કરતો રેમન કાઢવાની જવાબદારી મને રાજા મુજાતા આલી છે. નહીં કાઢું તો મારા એ કુમરી નહીં પરણાઈ, તારો આલેલો છું માં, મારી વારે નહીં રહેવું તો તારી ખોડિયારનું નામ જ છે. એટલે માં કેવું કે મારી વારે રહેજે માં. દીકરા નાના લવગણ મનનો દિલગર ના બનીશ, મન મેં ઓછું ના લાવીશ, તારું જમણું બાજુ મેલીને પાછી હઠું તો જૂની ગન્નાના રાજમતી હું ખોડિયાર આઈક ના આવી થઈ જાઉં. તારા હટ દેન ભોયરાની મહી જવાનું નહીં કે. આવા મારી દેવી ખોડિયારનો બોલ હોંભર, તું અહીં અધ અર્ધજ ભોયરામાં તું ઊભો રે કે, અને હું દેવી ખોડિયાર મારા કર કરતા રેમત ન મળતી આવું કે. તોંગર મનમાં કરે વિચાર, મારી રાની રાજમહિષી દેવી કર કરતા રેમંતની જોડે જઈને ઊભી રહેવા લાગી. એ કર કરતા રેમંત ઊંઘ છે કે જાગે છે? માં નહીં ઊંઘમાં કે નહીં જાગતો કે. આ છોતેર લંકા ભોયરાની મેં આ મુજાતના રાજાએ મને ઘાલ દીધેલો છે, એટલે અહીં બેહર્યો માડી કે. દીકરા કર કરતા રેવંત મારી દેવી ખોડિયારનો આલેલો છું તું કે, અને જો કદી મારી ખોડિયારનો આલેલો રાનો લવગણ જો તારી પર પીઠ ચદન કરવા આવે તો તું ના બેહવા દેવું? ઓ માં, એના માટે તો મારો જીવ અર્પણ કઈ નાખું કે. મારું રાનું દૂધ, મારો રાનો લવગણ જો મારી પર પીઠ ચદન કરવા આવતો હોય અને માં કોઈ જતીનું કોઈ જાતનું જો એની જોડે ડગો રમું તો માં તારો માર્યો રાવણ જવું કે. તોંગર કર કરતો રેવંત આવું બોલે, મારી મારું રાનું દૂધ છે ને હું મારીશ કે, તારો આલેલો લવગણ છે ને હું મારીશ કે, ના મારું મારી કે. હું કર કરતો રેમન છું, મને તાકાત છે, મને જૂનો વેણ કરવા વેણ વડો કરવાની મને કર કરતા રેવનનામાં તાકાત છે કે. એટલા દીકરા રાના કર કરતા રેવન મારી ખોડિયારનો વેણ હોંબર. જ્યારે જૂની કન્યાના રાજમાં રોણી સુરેઠ હાચા કમોદના નોમનું બુધામનું લઈને મને ખોડિયારના જ્યારે બોલાઈ, એક ચોખાના દાણાના નૂતરા માટે જૂની ગન્નાનો માં ગઢ મેલી દીધેલો. અડી તળી બાઈ લગણ કુવો છેલ્લો ટૂંકો ઘરનો કફો કરું દાતાના પગલો છાપકનો ડેરો ગનાની ચોક પર બાવન બજાર ત્રેપન ટોપો કરોડ કુંભો બનું લખ મારબો છપ્પન ટોટો બોલમો પ્રહાર બાવન બજાર ગરુ દાતાના પગલો ઉનાની ભીડ મગમગની મડુલિયો ચોદીની જારીઓ મેલી દીધેલી છે એક ચોખાના દાણાના નૂતરા માટે. એ ટોણી એ ત્રોણી એમને વરાપ કરીને બોલાવતી હતી, એની મનાઈ લ્યો મગઈ લ્યો.
તો એની ગંગી નાની હિંમત મેં અમરેલી ખોડિયાર વારી. દીકરા રોણી, મનને તું જગર ના થઈશ, મને મેં ઓછું ના લાવીશ. તારું જમણું બાજુ મેલી હું દેવી ખોડિયાર કદી પાછી નહીં હટું. તારી મોંઘી સાસરીની પૂજ દેવી ખોડિયાર છું. તારા નોમની તો માં, તારા નોમની તો બાર બાર વર્ષની કોરી ગાગડી બીડીઓ મેં રોણીએ પૂજેલી છે. અને માં તું ભલે મારા વારા આવી, એટલે તો આગળ મને દેવી ખોડિયાર હું દયારી દેવી છું. એટલે મને હોંક આવી ગઈ કા જૂની ગન્નાના રાજમાં આવીને મારી રાજવંશી દેવી મેં મેં રોણીએ શું જોયું? આવો બોલ મને ખોડિયાર નડી ગયો. એટલે એ બોલ મારા મારી દેવી ખોડિયાર મારી મારા સહન ના થયો. કર કરતા રે પણ તું હું ભરજે. એટલા નવ કોણ પહેલા ના છેલા જ્યાં તને નવમા માસમાં નિજારો લગન ના તો મારું નામ ખોડિયાર નહીં. બીજા કોણ હોર કણ ના છેલા, જ્યાં તને હોર કણે હોનક ના તો મારું નામ ખોડિયાર નહીં. અને બીજા કણ વધેલા એ ઘોડાની કરહારમાં ના છેલા, મારા લવગનના બેહવાનો કર કરતો રેવા તું દેવી ખોડિયાર આલીશ. આવું કહેલું છે ને એ મારી દેવી ખોડિયારનો આલેલો તું કર કરતો રેવન છું કે. એટલા આ રેવન આ રેવન મારી ખોડિયારનો આલેલો છો કે. એટલે જોજે તારું નાનું દૂધ એ ભોયરાની મય આવી રહેલો છે, એની જોડે જોજે ડબો રમતો નહીં રમું માં હોમાંથી આવે અને હુવાડા જો એને હસીન ના બોલાવું તો મારું નામ કરકટ કરો એ બંધ નહીં કે.